હેલો, ગુડ મોર્નિંગ દોસ્તો, કેમ છો? મજામાં ને? તો મજામાં થશે. તો સ્વાગત છે તમારું નવા એક વિડીયોમાં. તો આપણે જુઓ દિવાળીની
ये फंस गया।
મને બોલતા હું બોલી ગયો. તો આપણે છે દિવાળીની 7 દિવસની વાર અને દિવાળીની તૈયારી શરૂ થઈ ગઈ છે. હવે અક્ષયને જે વેકેશન પડવાની વાર છે થોડીક અને માને જવાનું છે દાડીએ. તો અહીંયા જો ટિફિન ભરીને ભરીને મૂકી દીધું છે ને અક્ષય મસ્ત મજાનો તૈયાર થઈ ગયો છે. જય માતાજી બધાને કહી દે.
જય માતાજી.
હે તો જો અહીંયા ટિફિન ભરી દીધું છે અને ભારતીની ઘરમાં તૈયાર થાય છે. ભારતીને તો વાર લાગશે થોડીક. અને મા અને બાબા બે અહીં બેસી ગયા છે ફોનમાં જોવા પડી છે. એના અક્ષય ઊભો છે અને આપણી ગાડી બહાર પડી છે, જો તમે જોઈ શકો છો. ચાલો હવે મા અને અક્ષયને આપણે બે મૂકી આવી નિશાળે, એકને અને એકને દાડીએ, પછી આપણે આગળ વાત કરીએ. તો બન્યા રહો બ્લોગમાં અને કન્ટિન્યુ જોતા રહો. જો મિત્રો, આપણે બધાને મૂકીને આવતા રહ્યા છીએ, અક્ષય અને મારા બાને. અને હવે આપણે જવાનું છે કારખાને. 7:30 થઈ ગયા છે, કારખાને જવાનો ટાઈમ થઈ ગયો છે. ફોન લઈને આવી, ઇયરફોન મગાયા હતા. આવું છે ને કારખાને? કેટલા વાગ્યા?
કઈ ઘડિયાળમાં જોયું નથી, 7 વાગ્યા છે.
7:30 થયા. શું 7 વાગ્યા છે? તો ચાવો હાલે અને હવે નીકળવી. અહીંયા અમારે એક બેન બેઠા છે, ભારતીની બેન. તો ચાલો હવે આપણે જાવી કારખાને.